નેશનલ હાઈવે બોમ્બે અમદાવાદ ધોરીમાર્ગ, 6 કલાક ને 25 મિનિટ થઈ છે. આજે ગુરુ પૂર્ણિમા છે, 21 તારીખ છે, 21/7/2024. એટલું બધું ક્લાઉડી વાતાવરણ છે કે ગાડી ચલાવવી મુશ્કેલ થઈ ગઈ છે. એટલે સુરત ક્યારે પહોંચીશું એ બી તકલીફવાળું કામ છે. ગાડીની સ્પીડ બી વધતી નથી, ટ્રાફિક એટલો થઈ ગયો છે. જોઈ શકો છો, વાતાવરણ બી જોઈ શકો છો. આ સમય છે, આ રાહ જોઈ લો. આ અમારા ગાડીનો ટાઈમ લિમિટ છે, એવું નથી કે અમે ખોટું બોલીએ છીએ. તારીખ, ટાઈમ બી તમે જોઈ શકો છો. વેરી હાર્ડ ડ્રાઇવિંગ થઈ ગઈ છે, વેરી હાર્ડ, વેરી હાર્ડ. મોટી ટ્રકવાળા સાઈડમાં ઊભી રાખવા માંડ્યા છે. હવે સાઈડ કરે એમાં આપણે જો લેફ્ટ સાઈડમાં હોઈએ તો આપણે દબાઈ ગઈ એવી હાલત છે અત્યારે તો. અમુક લોકો ડ્રાઇવિંગ સાઈડ મારીને ઊભી રાખવા ટ્રકવાળા તૈયાર છે. એટલે આપણે ફોર વ્હીલર આપણું ઘર નજીક એટલે પહોંચવા પડે. આ લોકો તો લાંબુ ડ્રાઇવિંગ હોય ને, બોમ્બે, દિલ્હી. હજુ આ સાપુતારાનો કટા ટોલ નાકાની તૈયારી આવી ગઈ છે. તો વરસાદ તો હજુ કંઈ ગાંઠે એવું છે નહીં. સુરત સુધી હું હાલત હશે ખબર નહીં, એમાં સુરત જવું છે. સુરતમાં શું હશે એ તો આપણે અત્યારે કહી નહીં શકીએ. Very tough, very tough condition છે. આજે 21 તારીખ છે, ગુરુ પૂર્ણિમા છે, 6 કલાક ને 27 મિનિટ થઈ છે. Very danger, very danger. God is great. જે કંઈ થાય ભગવાન જ કરી શકે, આપણે કશું કરી શકીએ એવું છે નહીં અત્યારની જોઈએ તો. એ ટોલ નાકો આવવાની તૈયારી છે. નવસારીનું ટોલ નાકું એટલે કે બોરિયાચ નાકું, બોરિયાચ, બોરિયાચ નાકાની તૈયારી. એટલી સ્પીડમાં વરસાદ છે કે વાઇપર બી કામ નહીં કરતા. મેં તો કિયા સેલ્ટોસમાં બેઠા, કિયા સેલ્ટોસમાં બેઠા છે.
વિષયકા
તો ત્યાંથી મારે આગળ મારી પોતાની ગાડી લઈને જવાની છે, તો કેટલું અઘરું હશે.
મેં જો વાતાવરણ ચક્કીને જવાની રેડી ગયું.
અને બિલીવ કરવું બી બહુ ડેન્જર છે.
અરે ભાઈ, તું બતાવ જોઈએ ને, ગાડી ચલાવી કેમ નહીં એ સવાલ છે.
જો હમણાં કોઈ ભાઈ ફોન કરે છે, એ ભાઈ ડ્રાઇવિંગ કરે છે, ફોન કરે છે કે ગાડી ચલાવી કેટલી અઘરી છે.
અરે અત્યારે હું ગાડી હું જ ચલાવતો છું, બરાબર છે. આ બધા સુઈ ગયેલા એ પાંચ જણા.